રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે નર્મદા જિલ્લાના વિવિધ પ્રશ્નો બાબતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રજૂઆત કરવા લોકો સાથે પહોંચતા કલેક્ટર કચેરીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેતા કચેરીમાં જવા માટે ધારાસભ્ય અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. અંતે ડીએસપીએ 5 લોકો સાથે કલેક્ટરને મળવા જવા દેતા મામલો શાંત પડ્યો હતો.
આજે નર્મદા જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો આંદોલન સ્વરૂપે કલેક્ટર કચેરી પર ઉમટી પડ્યા હતા, જેના કારણે પોલીસનો ચાંપતો બંદોબસ્ત કલેક્ટર કચેરીએ મૂકી દેવામાં આવ્યો હતો. ત્યારે આ આંદોલન કરતા ટોળાને અટકાવવા માટે પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હોવાના દ્રશ્ય જોવા મળ્યા હતા. તેમજ ધારાસભ્ય સાથે પોલીસની ધક્કામુક્કીના દ્રશ્ય જોવા મળ્યા હતા. આ સાથે ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે કે ટીડીઓએ સરકારી અધિકારી બીજેપીનું સભ્ય નોંધણી ઝુંબેશ માટે ટાર્ગેટ આપ્યો છે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ આજે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે રાજપીપળા કલેક્ટર કચેરીમાં નર્મદા જિલ્લાના અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વધુ સમર્થકોને જોઈને પોલીસનો કાફલો ત્યાં તાત્કાલિક તાબડતોડ ખડકી દેવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ કચેરી અંદર ના ઘૂસી જાય એ માટે કચેરીના બહારના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ રજૂઆત કરવા આવેલ સમર્થકો કોઈપણ રીતે અંદર આવી ગયા હતા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેથી ધારાસભ્ય સાથે પોલીસની જીવાજોડી થઈ હતી. પોલીસ તેમને અંદર રજૂઆત કરતા જ અટકાવી રહ્યા હોય જેને લઈને ધારાસભ્ય અકળાયા હતા. મામલો વધુ ઉગ્ર બનતા ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ પર આરોપ લગાવ્યો હતો કે પોલીસ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે છે, ન કે તેમને રોકવા માટે. પોલીસ દારૂ જુગારનો હપ્તો લે છે. બોલો બતાવું નામ, કાળિયો, ભૂરિયો, લાલિયો કે ભોલિયો હોય બધાને ખુલ્લા પાડીશું તેમ કહ્યું હતું. તો પોલીસ હપ્તો લે છે, 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ, એ બધું જ ખુલ્લું પાડીશું તેમ કહ્યું હતું. પોલીસે લાયસન્સ આપ્યું છે બુટલેગરોને, જે હું આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશ તેમ કહ્યું હતું. વધુમાં તેમણે પોલીસને કટાક્ષ કરતા કહ્યું હતું કે તમે કાયદો સુરક્ષા જુઓ, અમારી સાથે ઘર્ષણમાં ન ઉતરીશો. અમે સીન સપાટા લાઠીચાર્જથી ડરવાવાળા નથી, એ કરવા માંગતા હોવ તો અમે તૈયાર છીએ તેમ કહ્યું હતું. જોકે ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 9 તારીખથી વહીવટી તંત્ર દ્વારા ભાજપની સદસ્યતા ઝુંબેશ ચલાવી રહ્યું છે. અમે 17 જેટલા લોકોને ઝડપી પાડ્યા છે અને આ કરતા અમે એ લોકોને રોક્યા છે. દેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની દ્વારા આ લોકોને I card આપવામાં આવ્યા છે અને ઓટીપી લઈ નોંધણી કરી છે. ડીઆરડીએના તમામ કર્મચારીના સભ્ય નોંધણી ઝુંબેશના ટાર્ગેટ આપવામાં આવ્યા છે, જે બાબતની અમે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષકને જાણ કરી છે. જો આ લોકો પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે તેમ કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા ભાજપના સભ્યો બનાવવા માટેનો ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, જેમાં મનરેગાના 13,000, તલાટી નાના ગામને 5,000 અને તલાટી મોટા ગામને 8,000નો ટાર્ગેટ અપાયો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા નથી, હોસ્પિટલના મશીનો નથી, રોડ રસ્તાની સુવિધા નથી, રોજગારી અને પાયાની સુવિધાનો અભાવ હોવાના તેમણે આક્ષેપ કર્યા હતા. સાથે જ ચૈતર વસાવાએ કહ્યું હતું કે અમે કરેલી રજૂઆતોનો જો 5 દિવસમાં પૂરી કરવામાં નહીં આવે અને સભ્ય નોંધણી કરતા અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી તેમણે ઉચ્ચારી હતી.
पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
तो यहाँ आपका हम रिस्पेक्ट करते हैं, जितने भी अपने कर्मचारी सबका रिस्पेक्ट करते हैं। जब भी हमारा प्रोग्राम रहता है तो हमारे साथ ऐसे ही पुलिस घर्षण करते हैं।
मैं ये कहना क्या है,
हमने इतना आंदोलन किया, कभी भी सरकारी प्रॉपर्टी, किसी की खानगी प्रॉपर्टी को हमको जरा भी नुकसान नहीं किया।
चैतर भाई,
आज भी जैसे आए, पुलिस ने पूरा दरवाजा खींच लिया, हमको अंदर खींच बीच के धक्का मुक्की करके, ये क्या होता है? ऐसा थोड़ी नहीं।
कलेक्टर ऑफिस में, कलेक्टर
कलेक्टर ऑफिस प्रजा की है, ये कोई पेड़ी की थोड़ी ना है।
बिल्कुल कलेक्टर ऑफिस में अगर आपने 5 से ज़्यादा लोगों को आना है तो उसका आप बिल्कुल बिल्कुल सही बात है।
मैं एमएलए हूँ सर, मुझे भी पता है, मुझे भी पता है, लेकिन आपकी पुलिस जानबूझकर धक्का मुक्की, मेरे खुद से धक्का मुक्की हुई ना, पूछो ना, ये चौधरी साहब थे।
आप एक काम करो, कौन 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 पाँच कौन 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 5-6 लोग आएंगे वो बताओ, हम चलते हैं साथ।
तो ये मैं आपसे क्लियर करना चाहता हूँ, हर बार किसी भी मैटर पे आते हैं तो पुलिस को सामने रख दिया जाता है, ये बिल्कुल नहीं चलेगा।
हाँ नहीं, हम बैठ कर बात करते हैं। एक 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 काम करिए।
નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે. એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે. નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા 3 દિવસથી 9 તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે 17 જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને 13,000નો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને 500 અને મોટા સેજાવાળાને 800નો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન 5માં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતા?
ટીડીઓશ્રીએ સોમવારે 9 તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓ શ્રીની સૂચના છે.
ડેડિયાપાડા ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓ શ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે, તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો 5 દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માંગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે 2 નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલીઓ હોય, ભૂરીઓ હોય, ભોલીઓ હોય કે લાલીઓ હોય, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માંગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીનું કંઈ નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેશો?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે?
મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા. તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન 5 પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.